એટલા વર્ષમાં ફર્સ્ટ ટાઈમ મેં જ્યારે માનું હવન હોય અને માની આઈટમ હોય અને એ દિવસે અહીંયા આવવું હોય એટલે એ લાવો છે ને કંઈક અલગ જ હોય. અત્યારે વરસાદ એટલો ચાલુ છે, પણ તમે જોઈ શકો પાછળ અત્યારે માતાજીનું હવન અત્યારે અવિરત ચાલુ છે. મતલબ કે એ બધી સતયુગની વાત છે, અટાણ તો કલયુગ હાલે છે. અત્યારે આ બધી વાત કરીએ તો કોઈને માનવામાં પણ ન આવે.
મજાની હવાર પડી ગઈ ને મેં હુલિયા માંડી દીધા મંડાણ.
ખાલી પાણી જો કેટલું જાય મિત્રો મારા ગામની અંદર. વાહ ભાઈ વાહ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આ હા ભાઈ અમારા ગીરી શું ભૂકા કાઢી નાખ્યા તમે જો. વરસાદ કે મારું કામ, પવન કે મારું કામ, ને તમારો ભાઈ કે મારું કામ. કારણ કે આજે છે ભાઈ છે ને નોરતાની અંદર આઈટમ ને આજે ભાઈ માનું હવન છે અમારે કુળદેવીમાં હોડો માનું ને ટૂંકમાં ન્યા જવાનું છે. કદાચ વરસાદ પવન વીજળી ગમી આવે પણ જવાનું છે એ ફાઇનલ છે, બરાબર. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો કમ્પ્લીટલી. મારી બાજુમાંથી બાલુભાઈ પણ મારી સાથે આવે છે. માતાજી જવાનું છે, દર્શન કરવાનું છે, હવન છે તો ત્યાં પણ જવાનું છે અને આ કોઈને આવવાનું નથી.
ના, અમારે કોઈને આવવાનું નથી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. અને મસ્ત મજાની હવાર પડી ગઈ ને મેં હુલિયા માંડી દીધા મંડાણ.
અને હું બોલવા મંડી ગઈ બકાલો કહેતા.
અને આ બાજુ હા, હું બનાવવા વર્ગી ગઈ બકાલું, કારણ કે હવે કંઈક બેઠે બેઠે કામ તો કાંઈ નથી, તો હવે આવું કંઈક કસ કસ કરતો કામ લઈને બેસી જઈએ.
હા, લાઇટ તો આવી જ નથી, ઇન્વર્ટર છે તે વાંધો નથી, બાકી ભૂક્કા કાઢી નાખે.
હા, ઇન્વર્ટર છે વાંધો નથી, લાઇટ નથી એટલે ઉપાધિ.
લેપુ બેપુ બધી બંધ રાખજો.
ઓ.
અને અમારા બેન કાવ્યાબેન મજામાં? કાવ્યાને છે ને ભાઈ મારી સાથે આવવાનું હતું માતાજીએ, પણ નક્કી જ કર્યું હતું કાવ્યાને આવવાનું છે. ભાઈ એમાં એવું છે કે ભાઈ વરસાદને અત્યારે બહુ છે, એટલે મને મારી નાની દીકરી છે ને મને બહુ વાલી છે મોટી કરતાં, બરાબર. તો કે બે વાલી છે પણ વધારે છે ને મને નાની વાલી છે, એટલે હું કંઈ રિસ્ક લેવા નથી માંગતો કે હલવાણ હોય, વધારે વરસાદ છો એવું કંઈ હોય તો કાવ્યાબેનને આપણે નથી લઈ જતા હાલ પૂરતા. અત્યારે હું અને બાલુભાઈ બે જઈએ છીએ. ચાલો તો બાલુભાઈ આવે એટલે સીધા નીકળીએ માતાજી. હાલ આયરાણી, તો જય માતાજી.
જય માતાજી.
કહેવાનું છે માને કંઈ તો કહેતા હું
ના, મારા વતી દર્શન કરી લઈશું માને.
કઈ વાંધો નહીં. તમારે વરસાદ કેવો છે જરા કમેન્ટ કરીને કહેજો. અમારે તો હારામાં હારો વરસાદ થઈ ગયો આજે. અમે સાંજનો મતલબ કે રાતની શરૂઆત થઈ ત્યારનો વરસાદ વરે હજી સારો જ છે.
બાકાજી કી બોલાવી દીધી.
વેકરે પાણી પણ સારું આવી ગયું. હજી જો દરિયે પાણી પૂગીએ એટલે કઈ ઘટીને આ વરે આપણે સારું નીકળીએ માતાજીની દયાથી. રેડી. ખાલી પાણી જો કેટલું જાય મિત્રો મારા ગામની અંદર. વાહ ભાઈ વાહ, મેર કરી દીધી હે ભલે ભાઈ મેઘ રાજા.
લીલા લેર હો, લીલા લેર.
ખાલી પાણી કેટલું જાય ને તમે જો મિત્રો, ખાલી હે આખી નહેર સાટર છે. ભલે ભાઈ ગાડી આપણી નીકળી હે શું થાય જોઈ લે ભાઈ.
હવે જોઈએ ધીમે ધીમે હેલા જઈએ.
આવો આજ હું કે સૌથી પહેલો છે ને આવો વરસાદ આવ્યો છે. હું કે બાલુભાઈ?
હા, પેલું સોમાહું બેઠું.
હા હા હા, ભર્યું પાણી એવું ભાઈ, સારી બાજુ પાણી ભર્યું. બાલુભાઈ કેમ પાણી છે કઈ ઘટે?
જોરદાર જોરદાર જોરદાર.
હા ભાઈ વરસાદ છે ને જોરદાર થઈ ગયો.
ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે વેલણ, જ્યાં મારી કુળની દેવી છે માઈ હોડવ. અને આજે ગર્વ એ વાતનો છે કે આજે આઠમના દિવસે માનું હવન હોય અને એમાં અમારી હાજરી હોય એટલે બહુ સારામાં સારું કહેવાય, કારણ કે એટલા વર્ષ થયા મારા મિત્રો, પણ ક્યારેય પણ માના હવનની અંદર હું આવ્યો નથી. એટલે કહેવાય ને કે જ્યારે એ સમય આવે ને ક્યારેય ઘટના બનતી હોય અને એ શક્ય થતું હોય, તો આજે એ સમય આવી ગયો છે કે આજે મારી મા પણ છે, હું પણ છે ને આજે માનું હવન પણ છે, બરાબર. તો સૌપ્રથમ પહેલાં આપણે મા હોડવના દર્શન કરશું, બરાબર. જે સાઈડે આપણું હવન થાય છે તો આપણે હવનના પર દર્શન કરશું. અને જેટલા પણ શું કહેવાય કે જે મા હોડવ અમારી કુળની દેવી છે, એમ જેટલાના પણ કુળની દેવી હોય એ નથી પહોંચી શક્યા, બરાબર, તો ઘરે બેઠા માનું જે હવન છે માના દર્શન કરાવવું, બરાબર. ને માનું જે હવન છે જે બાજુ થાય છે અખંડ, ત્યાં પણ હું તમને દર્શન કરાવી. તો ચાલો પહેલાં આપણે મા હોડવના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરી લીધા છે અને આશા રાખું છું કે તમે પણ ઘરે બેઠા માતાજીના દર્શન કરી લીધા. મિત્રો અત્યારે વરસાદ એટલો ચાલુ છે, પણ તમે જોઈ શકો પાછળ અત્યારે માતાજીનું હવન અત્યારે અવિરત ચાલુ છે. વરસાદ હોય ગમે એ થાય, પણ કારણ કે અહીંયા એવડી સુવિધા છે ને ભાઈ, કદાચ ગમે એટલો વરસાદ હોય ને તો માતાજીનું જે હવન છે ને એ ટૂંકમાં બંધ નથી રહ્યું. ટૂંકમાં અખંડ માતાજીનું હવન છે અત્યારે ટૂંકમાં ચાલુ છે, તમે પાછળ જોઈ શકો છો. અને ઓલી સાઈડ જમણવારની પ્રસાદની ને જે માનું નિવેદ હોય એ પણ અત્યારે ચાલુ છે મિત્રો. અને આ યાર જગ્યાની અંદરની હું વાત કરું, કારણ કે આમ તો હું માતાજી આવતો જ હોય, પણ મેં કીધું એમ, કારણ કે એટલા વર્ષમાં ફર્સ્ટ ટાઈમ એ જ્યારે માનું હવન હોય અને માની આઠમ હોય અને એ દિવસે અહીંયા આવવું હોય એટલે એ લાવો છે ને કંઈક અલગ જ હોય. મતલબ તમે મારા ચહેરા ઉપર ખુશી જોઈને જોઈ શકતા હશો કે હું અંદરથી કેટલો ખુશ હું. કયો એવો દીકરો હોય કે જે એનું માનું આજ હવન હોય ને એનું માનો હું મતલબ આજ વરમ એક એવો દિવસ હોય ને કે ભાઈ આમ શું કહેવાય, મતલબ બોલવા માટે કંઈ શબ્દ નથી યાર. એમ તમે બધા લોકો વિચારતા હોય ને કે પરેશભાઈ તમે તો માતાજી હવનમાં આવ્યા છે ને અહીંયા પીર બાપાની દરગાહે શું કરો છો, તો જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે ને, જે અમારો પરિવાર છે એને તો ખબર જ છે, કારણ કે 5 પીર છે અમારી માં હોડવના જીભના માનેલા ભાઈ હતા. અમારે કંઈ પણ માનતા હોય તો અમારે અહીંયા આવવું પડે. આ મુસ્લિમ સમાજને કોઈ પણ માનતા હોય તો એને ક્યાં જવું પડે? અમારી માતાજીએ જવું પડે. મતલબ કે પહેલાંના સમયની વાત છે કે એના જીભના માનેલા ભાઈ હતા. અને આજે 5 પીર છે એ મને ખબર નથી, પણ ટૂંકમાં બધી વાત કરેલી છે ગરડેરા કે ભાઈ દરિયા માર્ગે ટૂંકમાં આવ્યા હતા 5 પીર, અને એ કંઈ જહાજમાં નહોતા આવ્યા. આજે તમે પીઠ મતલબ કે જે પાઇટ જોઈ રહ્યા છો ને એ પાઇટ ઉપર 5 પીર બેસીને આવ્યા હતા. મતલબ કે એ બધી સતયુગની વાત છે, અટાણ તો કલયુગ હાલે છે, અત્યારે આ બધી વાત કરીએ તો કોઈને માનવામાં પણ ન આવે, બરાબર. અને આ એક જે મતલબ કે શું કહેવાય કે માં સોડવ અને પાંચ પીરનું એક ઊંધી હિન્દુ અને મુસ્લિમને જોડતું એક પ્રતીક કેવું તો કહી શકાય. એક જ એવું મંદિર છે જ્યાં મુસ્લિમ સમાજના લોકો છે, ટૂંકમાં અમારે અહીંયા માતાજી આવે છે અને માતાજીના અમારા મતલબ જે કંઈ લોકો છે એ પીર બાપાએ આવે છે. અને ભાઈ આ એક આદિકાળથી વર્ષોથી હાલ્યો આવે છે. તો હવે અહીં પણ આપણા દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈશું પાછા માતાજીનું જે હવન છે ક્યાં. પીર બાપાના દર્શન કરીને ફરી પાછા માતાજીએ પહોંચી ગયા છે. માતાજીએ પ્રસાદ લીધો છે ને હવે છે ને સમયનો થોડોક અભાવ છે, બરાબર, એટલે અમારે જવું પડશે. કારણ કે અમારા ગામની અંદર પણ જ્યાં અમારા હુરાપુરા છે, જ્યાં અમારા માતાજી છે, ત્યાં પણ અત્યારે હવનનું આયોજન કરેલું છે. પણ મારા માટે એક મોટી વાત એ હતી કે કદાચ ગમે થાય, વરસાદ આવે, પાણી આવે, તુફાન આવે, આંધી આવે, સાંજના એમ થતું હતું કે ઝટ હવાર થાય ને ઝટ મારી માને મળીને આવું. તો માને દર્શન કરી લીધા છે, હવન હતું એનો લાવો લઈ લીધો છે, પ્રસાદ લઈ લીધો છે. હવે મિત્રો આપણે જવાનું છે ગામમાં અને આશા રાખું છું કે તમે બધા પણ ઘરે બેઠા માતાજીના દર્શન કર્યા હશે. અને જો વિડીયો કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરીને કહેજો ને કમેન્ટની અંદર જય માં સોડવ લખવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે સમયનો થોડોક અભાવ છે, વરસાદી વાતાવરણ છે, તો હજી મારે એક દોઢ કલાક જેવું રસ્તામાં થશે. તો હવે સીધા આપણે નીકળી જઈશું ક્યાં કે જ્યાં આપણો ગામમાં હવન છે ક્યાં. સ્વાહા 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 સ્વાહા. હું કઈ બાલુભાઈ, માતાજીના હવનમાં મજા આવી ગઈ ને?
અરે જોરદાર યાર, એક કોરથી વરસાદ ને એક કોરથી માના હવામાન.
હે માનું હવન ને આ હા એક બાજી પવન, આ તું કે મારું કામ, આ ઇન્દ્ર રાજા માર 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 કરે ને અમે ભાઈ હવન બેઠા હતા ને આહા સફળતાપૂર્વક આપણું બીડું હોમાઈ ગયું ને હવે જવાનું છે ઘરે. મિત્રો ચાલો હવે જાય સીધા ઘરે. આ વેલ વરસાદની હાંદના છે ને ધબધબાટી બોલી ને એમાં બધી ઓલી થઈ ગઈ. જો હવે છે ને પહોંચી ગયા છે અત્યારે ઘરે. અને મિસ આયરાણી શું કરે છે? હલો, શું કરો છો?
કઈ નહીં, કામ કરીએ અમારું. તમારે થઈ ગયું પૂરું હવન?
હે હવ હવન પૂરું થઈ ગયું, બેડું હોમાઈ ગયો.
તો કામે વળગી જવાનું.
શું કામ?
કામ તો ઘણું હોય, કામ કરીએ તો ઘણું ખૂટે.
કઈ વાંધો નહીં, એ કઈ કામ બામ આપણે કરવાનું થતું નહીં, કારણ કે ભાઈડા કોઈ દી કામ કરે નહીં, બરાબર. કઈ વાંધો નહીં ફેમિલી, અમારે જવાનું છે ટૂંકમાં એક વિઝિટ કરવા બેંકની. સાહેબનો ફોન આવી ગયો છે, ચાલો વિઝિટ કરતા હું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.